રામ સીતારામ, કેમ છે બધા? મજામાં મજામાં જ છે. મારા નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તમે જો સવાર થઈ ગઈ છે અને આપણે ફર્સ્ટ ક્લાસ તૈયાર પણ થઈ ગયા છે અને જો સુરજદા પણ ઉગી ગયા છે. તમને બધાને ખબર છે કે આપણે રાજકોટ રેવી છીએ અને આપણે જો બારમા માળે રેવી છીએ અને અત્યારમાં આપણે શિરામણું કરી નાખ્યું છે અને અમારે જો દીદી જાગી ગઈ છે અને બ્રશ પણ કરી નાખ્યું છે અને હવે જો પાણી પીવા જશે અને આપણે વાંચવા મળવાનું છે, તો હમણાં આપણે વાંચવા મળવી અને આપણે શિરાવી લીધો છે. અને તમને બધાને ખબર છે કે આપણે રાજકોટ આવી ગયા છીએ, તો આપણે રાજકોટમાં આવવાની છોકરીના ઘરે રહેવી છીએ. આ બધે રૂમ છે અને હાલ પાછું ટીવી શરૂ છે. અમે ક્રિશાબેન જો ફોન જોવે છે અને અત્યારે મારા રમકડા લઈને બેસી જાય છે.
આ સાયકલ, આ હોન્ડા, આ સ્કૂટર, આ જીપ ગાડી, આ ટ્રેક્ટર, આ પ્લેન, આ ખટારો, રિક્ષા, હોડિયું હોડિયું, આ હોડિયું, બસ, આ રિક્ષા, આ બસ,
અત્યારમાં જો આ શીખવાડે છે આપણને, બોલ. હવે તો આપણે વાંચવા મળી. જો આ એકડિયાની ચોપડી જોવે છે અને બધાય વાહનના નામ બોલે છે.
આ ગાડી, રિક્ષા, પ્લેન.
હવે જો આપણે વાંચવા મળીએ.
આવડી ગયું.
એ જો આપલા મેં એનું મોઢું જોવે છે. નનકા છોકરા એટલે આપણે બહુ મજા આવે રમવાની અને આપણે તે રીડિંગ કરવાનું છે એટલે ઘડીક તો મજા કરવી આપણે બધાય.
સરસ રીતે રહી જાય.
તમને બધાને ખબર નહીં હોય, આપણે જો બારમાં માળે રહેવી છે અને લિફ્ટમાં જવાનું હેઠે અને અત્યારમાં જો ટીવી શરૂ છે રામાયણ. અત્યારમાં જો આ લિફ્ટ છે તો આપણે લિફ્ટમાં જવાનું હોય અને અત્યારે પણ આપણે તો અત્યારમાં કંઈ જવું નથી. અને હાલ પાછું નાના નાના છોડવા છે. અમારી બેન જો ટીવી જોવા મળ્યા છે અત્યારમાં. એ અત્યારમાં જો ટીવી જોવે છે તો આપણે અત્યારમાં રીડિંગ કરવાનું છે, તો રીડિંગ કરવા મળે. તો આજે તો ગણેશ ચતુર્થી છે એટલે આપણે બપોરે તો લાડવા બનાવવાના હોય, તો હમણાં આપણે લાડવા બનાવવાની તૈયારી કરીશું. અત્યારમાં મારી બેન લાડવાની તૈયારી કરે છે તો એ લાડવા બનાવશે. આજ તો ગણેશ ચતુર્થી છે એટલે બધાને પહેલાં તો બધાને શુભકામના ગણેશ ચતુર્થીની. આપણે જો વાંચ વાંચતા હતા આપણે ખબર નથી કે પૂછા કે હું માસી કે તમને નેન પોલીસ કીધો, તો એ જો નેન પોલીસ કીધી દેશે આપણને. આપણે વાંચવાનું શરૂ છે અને એ નેન પોલીસ કીધી દેશે. એટલી બધી જો નેન પોલીસ છે. એ કે હું તમને મેસી નેન પોલીસ કીધો, તો મેં કીધું કરી દે. આપણે વાંચવાનું શરૂ કર્યું અને એ નેન પોલીસ કરે છે. તો કેવી સરસ મજાની કરે છે. આપણે હેલ્પા વાંચવાનું શરૂ છે અને હેલ્પા નેન પોલીસનું કામ શરૂ છે, બે કામ સાથે કરે છે. હવે જો આપણે ગણ ગણપતિ માટે આપણે લાડવા બનાવી નાખ્યા છે. હવે ગણપતિ દાદાની સ્થાપના કરી અને પછી આપણે જુવારવાના છે.
ગણપતિ દાદાને બેહાડી દીધા છે અને હવે લાડવા જમાડે છે.
મમ્મી કરું.
ક્રિશા પણ જો સાંજલો કરે છે ગણપતિ દાદાને. આપણે હવે જો ગણપતિ દાદાને સુવા દીધા છે અને ગણપતિ દાદા જમી લીધું છે, તો આપણે પણ જમી લેવી. હવે હવે જો જમવાનું તૈયાર થઈ ગયું છે અને બધા જો જમવા પણ બેસી જશે અને હવે આપણે પણ જમી લેવી. જમવામાં જો લાડવા છે, દાળ છે, આમાં જો સાઈઝ છે, આમાં ભાત છે અને ઘઉંની રોટલી છે. અને તો આપણે જમી લેવી. તો બધા હાલો જમવા. જો ત્રણ વાગ્યાના એક્ઝામ દેવા આવ્યા હતા અને એક્ઝામ પણ પૂરી થઈ ગઈ છે, તો આપણે જવાનું છે. હમણાં મારા જીજુ તેડવા આવે એટલે આપણે પછી કુટરમાં જવાનું છે. તો હમણાં વ્યા જઈશું. ત્યાં જો બધા એક્ઝામ થઈને છૂટી જાય એટલે બધા પોતપોતાના ઘરે જવા દે, તો આપણે પણ જવા દેવી. ફાઇનલ આપણે કોલેજથી એક્ઝામ દઈને વી છીએ અને હવે આપણે કાલના પેપરની તૈયારી કરવાની છે. જો હિન્દીનું પેપર છે કાલ, તો આપણે એટલું બધું વાંચવાનું છે, તો વાંચી લઈએ. અને હવે ક્રિશાબેને જો અહીં બોટલ મૂકી દીધી છે, પાણી છે. અહીંયાનો જો ફોટો છે સરસ મજાનો. અને બહાર જો ટીવી શરૂ છે તો સિરિયલ જોવે છે બધા. જો સાડા છ જેવો ટાઈમ થયો છે, તો હજી દી કાંઈ હાથમાં નથી. હમણાં દી હાથમાં છે એટલે આપણે રાંધવાનું તૈયાર કરીશું. આપણે કાંઈ રાંધવાનું નથી, મારી બેન રાંધશે અને આપણે બારમા માળે રેવી છીએ. આ બધી જો બિલ્ડિંગો છે. જો આ રૂમમાં મંદિર છે સ્પેશિયલ, આ રૂમ મંદિરનું છે, બધું જાય મંદિર છે. અને આમાં છે વાટું એવું બધું પડ્યું છે. અને આલ્પા ક્રિશાના રમકડા પડ્યા છે જો. અને આલ્પા રસોડું છે અને આ ફ્રીજ છે. હવે એક્ઝામની તૈયારી આપણે કરવા મળવી. એક્ઝામની તૈયારી કરવાની છે તો આપણે કરવાની છે. પછી બે પેપર રહે, કાલ દઈને પછી બે આવશે, તો પછી બે પેપર રહે એટલે પછી આપણે તો ઘરે જવાનું છે. જો વાળું તૈયાર થઈ ગઈ છે તો આપણે વાળું કરવા બેસી જઈએ. વાળુમાં જો નવી નવી આઈટમ બનાવી છે બધી અને બધા જો વાળું કરવા બેસી ગયા છે, તો આપણે પણ વાળું કરી લેવી. દિવસ કાંઈક આપણે આવો રહ્યો, પસંદ જ આવે તો લાઈક કરજો, શેર કરજો. ચેનલ પર નવા હોય તો વિડીયોને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફ્રી મળીશું નવા બ્લોગમાં. Bye bye.